નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના નવા હવામાન સમાચારની અંદર. આજે જાણીએ મિત્રો તો ગુજરાત રાજ્યમાં વહેલી સવારથી જ વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે અને એમાં પણ મિત્રો ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના વિસ્તારોમાં હજુ છે એ વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. આ ઉપર મિત્રો વરસાદનું સંકટ હજી ટળ્યું નથી, તો મિત્રો ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદની જે છે એ ફરી વખત નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રીતસર ડૂબતું જોવા મળી રહ્યું છે. અત્યારે મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર એટલા વરસાદના વાદળો ઘેરાયા છે કે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે અને 50 કિલોમીટર લાંબી ટ્રાફિક જામ થઈ ગઈ હોય એવા રસ્તાઓ પણ છે જોવા મળી રહ્યા છે. કારણ કે વરસાદના કારણે મિત્રો નીચાણવાળા વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તો આજના વિડીયોમાં તમને જણાવીશું કે ગુજરાત રાજ્યમાં આજે 29 જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં વરસાદની જે સિસ્ટમ છે એની નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તો અત્યારે મિત્રો હજુ તો છે ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે, ઓરિજિનલ પિક્ચર બાકી છે મિત્રો, કારણ કે નવી આગાહી સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપી છે એવી જ માહિતી પરેશ ગોસ્વામીએ પણ આપી દીધી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે 29 અને 30 તારીખ ઘરની બહાર નીકળતા પહેલાં આ વિડીયો જોઈ લેજો, કારણ કે મિત્રો અતિ ભારે આ દિવસો રહેવાના છે, એંધાણ સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર બનેલી જે સિસ્ટમ છે અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ સિસ્ટમ છે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે બનતી જોવા મળી રહી છે. મજબૂત બની ગઈ છે આ સિસ્ટમ અને ગુજરાત રાજ્યમાં ગતિ કરતી જોવા મળી રહી છે. વરસાદનો તોગ કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે. અને મિત્રો તમને જણાવી દઈએ તો ગઈકાલે ગુજરાત રાજ્યમાં કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડ્યો હતો એ તમને ખ્યાલ હશે. જો ન ખ્યાલ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો અને ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમના ઘેરાવાના કારણે વરસાદનો જે ટ્રફ લાઇન છે એ લગભગ તો મિત્રો નક્કી થઈ ગયો છે કે ઉત્તર ભારત અને મધ્ય ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારો તરફથી આગળ વધી અને આ ટ્રફની જે પરિસ્થિતિ છે એટલે કે જે સીધી ગુજરાત રાજ્ય તરફ અસર કરતી જે ટ્રાફિક છે એ તમે જોઈ શકો છો, જેમાં વરસાદનો અત્યારે ઘેરાવો સતત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ સક્રિય થઈ છે, લગભગ બે સિસ્ટમ સક્રિય થઈ એવું અત્યારે માનવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનો જે નવો રાઉન્ડ છે એ પણ શરૂ થતો જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ આગાહીમાં ગુજરાતમાં 30 અને 29 તારીખની જે નવી લેટેસ્ટ આગાહી છે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે અત્યારે વરસાદનું જોર છે વધારે જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. વેધર એનાલિસિસની જે આગાહી છે, નવી આગાહી, લેટેસ્ટ આગાહીમાં કહેવામાં આવી રહ્યું છે કે હવે 2 દિવસનું વાતાવરણ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાનું છે, જેમાં 29 અને 30 તારીખના રોજ વહેલી સવારથી વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. આજે મિત્રો 29 તારીખ છે. 29 તારીખના રોજ બપોર સુધીનું વાતાવરણ પણ હવામાનની આગાહી જે પ્રમાણે મળતી માહિતી છે એ પ્રમાણે બપોર સુધીનું વાતાવરણ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ જે સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વના ભાગો વચ્ચે અને સાથે સાથે મિત્રો ઉત્તર પૂર્વના ભાગોથી મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે જોવા મળી રહ્યું છે. એટલે કે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો છે અને આ સિસ્ટમના ઘેરાવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય પૂર્વના ગુજરાતના જે ભાગ છે એ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે વરસાદની જે તોફાની બેટિંગ છે જોવા મળી રહી છે. તો આ રીતના એક નવી લેટેસ્ટ આગાહી છે એ હવામાન વિભાગે કહી છે. હવે પરેશ ગોસ્વામીની લેટેસ્ટ આગાહી જોઈએ તો પરેશ ગોસ્વામીએ શું કહ્યું છે? તો અત્યારે મિત્રો પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતના જે દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાતના ભાગો, એટલે કે ગુજરાત રિજનના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ ભૂક્કા બોલાવશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, મહીસાગર તેમજ ગુજરાત દક્ષિણ ભાગના વિસ્તારો, જેમાં મિત્રો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, આહવા, બારડોલી તેમજ રાજપીપળા છે, અમોદ છે, આ જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂક્કા બોલાવશે. તો આ પ્રકારની નવી લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો, એટલે કે જે ટ્રફ લાઇન આપણે કહીએ છીએ એ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. 2 દિવસની જે સતત વરસાદની આગાહી છે એમાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ દક્ષિણ ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે આગળ આવતો જોવા મળી રહ્યો છે. એટલે આ પ્રકારની એક નવી લેટેસ્ટ આગાહી છે એ જાહેર કરવામાં આવી રહી છે અત્યારે. તેમજ ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનો જે ટ્રફ લાઇન છે એ વાદળોના ઘેરાવા સમાન જોવા જઈએ તો અત્યારે તમામ જિલ્લાઓની અંદર વાદળોનો ઘેરાવો છે એ વધ્યો છે, કારણ કે 2 દિવસ પહેલાં છે એ વાદળોનો ઘેરાવો ઓછો હતો. ગુજરાત રાજ્ય ઉપર ECMWF અને GFS model જે છે એ બંને મોડલોના ભાગરૂપે આપણે માહિતી જોઈ છે. તો બંને મોડલોના અનુસાર છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફથી છે એક લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત બની અને આગળ આવતો જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારે વરસાદની જે સિસ્ટમનો ઘેરાવો છે એ પણ આગળ આવતો જોવા મળી રહ્યો છે. તો આમ સતત 2 દિવસની ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ જ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓ, જેમાં કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને માંડવી સુધીના વિસ્તારો હોય કે પછી જામનગર, જુનાગઢ તેમજ પોરબંદરના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર આ પ્રકારની આગાહીની લેટેસ્ટ માહિતી છે જાહેર કરવામાં આવી રહી છે. તો લગભગ તો અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓમાં વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ સતત વરસાદની જે સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. એટલે આ બે વિસ્તારોની અંદર છે વધુ વરસાદ જોવા મળી શકે છે. વરસાદનું જે પ્રમાણ છે એ પણ વધારે હોતું જોવા મળી શકે. અહીંયા મિત્રો સ્ક્રીન ઉપર તમે મેપ જોઈ શકો છો. ગુજરાત રાજ્યમાં અત્યારે હવામાન, હાલનું હવામાન છે એ કઈ રીતનું દર્શાવવામાં આવી રહ્યું છે. રીતસરની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં કચ્છ, મોરબી અને દેવભૂમિ દ્વારકાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ ડાંગ આ જિલ્લાઓની અંદર છે એ રેડ એલર્ટ સમાન છે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો જે ટ્રફ છે એ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારે વરસાદની એક નવી લેટેસ્ટ આગાહી છે એ સામે આવી ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની આગાહી છે એની જે વાતાવરણની અંદર પરિસ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે ખાસ કરી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ મધ્યમના ભાગો છે, આ દરેક ભાગો વચ્ચે અત્યારે વરસાદનું જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે. 2 દિવસની સતત આગાહી છે. 1 જુલાઈથી ઓગસ્ટ મહિના સુધીની જે આગાહી હતી એમાં મિત્રો જુલાઈ મહિના તો ધોધમાર વરસાદ પડ્યો છે, પરંતુ હવે 3 ઓગસ્ટ સુધીનું જે નવું હવામાન છે એ મોડલ ચાર્જ જે છે એ જાહેર કરવામાં આવી રહ્યું છે. એટલે 3 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. આ સાથે ઓગસ્ટ મહિનાના 10 દિવસની પણ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર અમદાવાદ, ખેડા અને આણંદ આ જે 3 જિલ્લાઓ છે મધ્ય ગુજરાતના, એ 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે આ 3 જિલ્લાની અંદર વરસાદનું છે એ પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે. ભારેથી અતિભારે વરસાદ આ 3 જિલ્લાની અંદર છે એ જોવા મળશે. હવે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને વલસાડ અને નવસારી આ જિલ્લાઓની અંદર છે વરસાદનું જોર છે એ થોડુંક ધીરું જોવા મળશે. એટલે કે ભારેથી અતિભારે વરસાદની જે આગાહી હતી એ મિત્રો અમદાવાદ અને ખેડા, આણંદના જિલ્લાઓમાં જોવા મળશે, પરંતુ એનાથી હળવી અને આજે વરસાદની સિસ્ટમ છે એમાં થોડોક ફેરફાર થતો જોવા મળી શકે એ મિત્રો દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. તો આ પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓ, લગભગ 7 જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના જે 7 જિલ્લાનું નામ આપણે જોશું, જે લિસ્ટ જોશું, એમાં 7 જિલ્લાઓની અંદર છે એ હવાનું જે વાતાવરણની અંદર ચોમાસાનું પ્રમાણ છે ઓછું હોય એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે જે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણની અંદર છે એ હળવોથી મધ્યમ વરસાદ પડશે, અમુક સ્થળો ઉપર છૂટો છવાયો વરસાદ પડશે. તો એ પ્રકારની આગાહી છે એ સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી રહી છે. તો આમ જોવા જઈએ તો લગભગ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ સરખો પડશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ ખૂબ વધારે છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ છે એ અત્યારે ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે. હા મિત્રો, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ તો પડશે, પરંતુ એ વરસાદ ઓગસ્ટ મહિનાના જે અંતિમ દિવસો છે એ દિવસોમાં પડવાની આગાહી કરવામાં આવી રહી છે, નહીં કે અત્યારે જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં વરસાદ એ વિસ્તારોમાં પડશે. અત્યારે ગુજરાત રાજ્યના જે ઉત્તર ભાગના વિસ્તારો છે, સાથે જે મધ્ય ભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ છે સારું જોવા મળી રહ્યું છે. બાકી બીજા અન્ય જિલ્લાઓની અંદર તો વરસાદનું પ્રમાણ છે એ નહિવત જેવું જોવા મળી રહ્યું છે. તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ કેવો પડી રહ્યો છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો, કારણ કે મિત્રો બીજા ઘણા બધા મિત્રો સુધી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી વીડિયો છે એ પહોંચી જાય એ માટે નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદનું પ્રમાણ કેવું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, પરંતુ વાતાવરણની અંદર જે અસ્થિરતા ઊભી થઈ છે એ અસ્થિરતાના કારણે ગુજરાતનું જે વાતાવરણ છે એના ચોમાસાના ભાગરૂપે વરસાદ છે એ ધીમો પડતો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું નામ છે એ તમે દર્શાવી દેજો. અને મિત્રો, આજનો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.